નમસ્કાર મિત્રો, હાલ તાજેતરમાં mayabhai Ahirના દીકરા એવા જયરાજભાઈના લગ્ન થઈ ગયા છે. આ લગ્નમાં અનેકો આપણે કાર્યક્રમ પણ જોયા છે, પણ શું તમે જાણો છો કે જયરાજભાઈના પત્ની છે એ પહેલા જ દિવસે પોતાના ઘરમાં આવતા અચાનક થઈ ગયું આવું? તો ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો mayabhai Ahir. આમ તો આપણે mayabhai Ahirને બહુ સારી રીતે ઓળખીએ છીએ. એ લોક સાહિત્યકારના કલાકાર છે, અલગ અલગ ગરબાઓ કરે છે, એ ઉપરાંત લોક ડાયરાઓ પણ કરે છે. પણ એમના જ ઘરે જ્યારે આવો શુભ પ્રસંગ હોય ત્યારે સાહેબ બધાએ કલાકારોને આમંત્રણ આપ્યું હતું. નાના કલાકારથી લઈને મોટા કલાકારોને પત્રિકા પણ આપી હતી. એટલું જ નહીં પણ મોદી સાહેબને પણ પત્ર લખીને પોતાના પ્રસંગમાં આવવા માટે પણ કીધું હતું. પણ શું તમે જાણો છો કે આખરે આખરે જયરાજભાઈના લગ્ન હેલિકોપ્ટરમાં એમની જાન કેમ ગઈ, આખરે સ્કોર્પિયોમાં કેમ ન ગઈ? તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયરાજભાઈના લગ્ન છે એ નંદની ભાભી જોડે થઈ ગયા છે. અને તમને ખબર ન હોય તો હું તમને જણાવી દઉં કે mayabhai Ahirનો પુત્ર છે એવા જયરાજભાઈ આટા. કે જયરાજભાઈની વાત કરવામાં આવે તો જયરાજભાઈની જે જાન છે એ હેલિકોપ્ટરના મારફતે ગઈ હતી ને ત્યારબાદ જ્યાં હેલિકોપ્ટર લેન્ડિંગ થયું ત્યાંથી મિત્રો પચાસ સ્કોર્પિયો સાથે ભાઈની જાન ગઈ હતી. એટલું જ નહીં પણ આ પૂરેપૂરા પ્રસંગની અંદર અનેકો કલાકાર આવ્યા હતા, અનેકો કલાકારને નચાડ્યા છે. એટલું જ નહીં પરંતુ મિત્રો આમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પણ હાજરી આપવા માટે આવ્યા હતા. હવે આપણે એ જાણીશું કે આખરે જયરાજભાઈના લગ્નમાં હેલિકોપ્ટરમાં જાન કેમ ગઈ અને શું ખરેખર આ પૂરેપૂરો પ્રસંગ છે એ પતી ગયો છે અને mayabhai Ahirનો હવે ખરેખર શું કહેવું છે, શું તમે પણ જાણવા માગો છો ને ભાઈ? તો વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે વાત કરવામાં આવે તો જયરાજભાઈના લગ્ન છે એ પતી ગયા છે. આ લગ્નમાં આપણે ઘણા બધા વિડીયો પણ જોયા છે. સ્વાભાવિક રીતે લગ્નમાં દસ રૂપિયાની અને સો રૂપિયાની નોટો ઉડાડતા હોય છે, પણ અત્યારે વાત કરવામાં આવે તો જયરાજભાઈના લગ્નમાં પાંચસો પાંચસોની નોટો ઉડાડી હતી અને આ નોટો જોઈને ભલભલા લોકોના હોશ ઉડી ગયા. બધા લોકો વિચારમાં પડી ગયા કે આખરે માયા કાકાએ આ કેવા લગ્ન કર્યા કે બધા લોકો જોતા જ રહી ગયા. હવે જમવાની વાત કરવામાં આવે તો જમવામાં પણ માયા કાકાએ જોરદાર આઇટમો રાખી હતી. એને જોઈને પણ ભલભલા લોકોએ વખાણ કર્યા હતા કે આખરે માયા કાકાએ જમવાનું તો જોરદાર બનાવ્યું છે. હવે જમવાની પણ વાત થઈ ગઈ. હવે રા વાત કરીએ આપણે ગરબાની, તો સાહેબ ગરબામાં એવો આનંદ લાવ્યો કે તમે ન પૂછો વાત. અનેકો કલાકાર આવ્યા હતા, અનેકો કલાકારે ગીતો ગાવ્યા, એ પોતે સ્ટેજ ઉપર નાચ્યા, નીચે આવીને નાચ્યા. તો આમ તો જોવા જઈએ તો પૂરેપૂરો શુભ પ્રસંગ છે એ જોરદાર થયો હતો અને માયાભાઈના દીકરા એવા જયરાજભાઈના લગ્ન પણ ધામ અને ધૂમથી કરવામાં આવ્યા હતા. અને એટલું જ નહીં પરંતુ આખું ગુજરાત પણ જોતું રહી ગયું હતું કે ખરેખર mayabhai Ahirએ પોતાના દીકરાના લગ્ન જોરદાર કર્યા છે.